સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને વાવણી કરવાની છે. અડધી તો વાવણી થઈ ગઈ ને અડધી કરવાની છે. અત્યારે વાવણી ચાલુ છે, આપણી વાડીમાં વાવણી ચાલુ છે અત્યારે. જો આ રહી અહીં વાવણી, આટલી વવાઈ ગયું. માંડવી વાવીએ. માંડવી છે ગુજરાત જીજી બાવીસ. બે ટ્રેક્ટર, બે એક ટ્રેક્ટર વાં પડ્યું, એક ટ્રેક્ટર હાલે છે. અત્યારે વાવણી ચાલુ છે. એટલું વવાઈ ગયું, ઓલી બાજુનું બાકી છે. એ આ છે બપોર સુધીમાં હમણાં વવાઈ જશે. આ માંડવીના બી જીજી બાવીસ, ગુજરાત બાવીસ, બીજ નિગમ જુનાગઢ. આ વવાય એટલું વવાઈ ગયું, ઓલું એટલું વવાતું આવે. આ ઝીંકા ટ્રેક્ટરથી આપણે વાવીએ છીએ, મિની ટ્રેક્ટર. આ ઓયણી, આ એના દાતા. ઓયણી છે ધરતી એગ્રો. આમાં આપણે નાખ્યું બી, આ રહ્યું આ બી. મુંડાની દવા ભેરવી સાથે. આમ વવાય, આમાં વાવવાનું ચાલુ છે. જો આવી રીતે વવાય આમ, ક્યાંય પડે બીજ.
આ ખેડૂત છે ને ઓલો અમારો ભાગ્યો છે. આ ઓનર છે વાડીના, આ અમારો ભાગ્યો પાર્ટનર. હવે છે લંચ ટાઈમ ચીકુડીની નીચે. મમ્મી, શું છે મેનુમાં?
મેનુમાં લાડવા.
બીજું?
બીજું હમણાં ખોલશું જો.
ધીરે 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 ભાનુમતીનો પિટારો ખુલશે.
હમ.
કાંઈ થાળીઓ તૈયાર થઈ છે.
હા, તમે રોટલા લે.
પેલા છે લાડવા.
રોટલા તો આપી દે કાગે પાણી.
આ રહ્યા જો, આ લાડવા ઘઉંના.
લાડવા પછી ખાજો ભાઈ, પેલા રોટલા ખાઈ લો. હા હા, બોલ બધું હટાડી નાખો છે.
લાડવા પછી ખોલજો.
જો આપણી થાળી તૈયાર થઈ ગઈ. ઘઉંનો લાડવો ને શાક ને રોટલી.
એ હટતા જરાક ઉતર. એ આ બેન, આ લઈ લ્યો ત્યાં.
આ આજનું મેનુ. એટલા જમવાના હે
હજી એક થાળી ઘટે, બે થાળી.
હા રે.
પપ્પા, મમ્મી
હા, તો મેં કીધું બીજી તો કરી.
હવે તમારે લાડવાને એમાં મૂકી દે ને, બધું લઈ લે પછી એમાં.
ને આ બધા કચા બચા.
રોટલી ખાવી?
હા, રોટલી છે. અરે વાટકો છે,
ચાલો, પપ્પાએ પ્રસાદી લેવાની ચાલુ કરી.
અહીંયા આવતો.
વાટકો છે.
ચમચી આપી દે. હા, વાટકો, આ વાટકો ઠાલો કરી નાખ.
આર્યા લે વાટકા તો.
હાલો, આપણા વિડીયાને અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.
આલી વાટકા જતા હોય તો.
આર્યા હે, જોઈએ હવે વાટકો.